Vadodara શહેરની શાનેન સ્કૂલમાં સીઆરઓ દ્વારા ગ્રાહક સંરક્ષણ અધિનિયમ વિષયક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમિતનગર ખાતે સ્કૂલમાં ગ્રાહક સંરક્ષણ અધિનિયમ વિષયક પર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે સીઆરઓના રાષ્ટ્રીય પ્રવક્તા દીપેશ જૈન ઉપસ્થિત રહ્યા. તેમણે વિદ્યાર્થીઓને ગ્રાહક અધિકારો અને તે સંબંધિત કાનૂની સુરક્ષા અંગે સરળ ભાષામાં વિસ્તૃત માહિતી આપી અને તેમના અધિકારો જાણીને યોગ્ય સમયે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. સહવક્તા તરીકે સીઆરઓ ગુજરાત પ્રદેશના સચિવ વિપુલ દવે સીઆરઓ દ્વારા ચાલતી કાર્યવાહી અને વિવિધ સફળ કેસોના ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને વ્યવહારુ દ્રષ્ટિથી માહિતગાર કર્યા. કાર્યક્રમમાં સોથી વધુ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. કાર્યક્રમ દરમિયાન સીઆરઓ ગુજરાત લીગલ સેલના સંયોજક હાર્દિક પટેલ, સીઆરઓના પ્રદેશ ઉપાધ્યક્ષ રીતેશ પટેલ તેમજ શાનેન સ્કૂલના પ્રિન્સિપાલ છાયાબેન અય્યર પણ ઉપસ્થિત રહ્યા. સીઆરઓની સ્થાનિક ટીમ સદસ્યો તેમજ સ્કૂલના શિક્ષક પણ કાર્યક્રમના આયોજનમાં સહભાગી બન્યા.
ट्वेंटी फाइव थाउजेंड के आसपास है जो उनके राइट्स को ब्रीफ डिटेलिंग they. Thank you.
चल रही है तो वहाँ के मेडिकल सुपरिटेंडेंट को दो, हॉस्पिटल्स हैं तो उनकी काउंसिल होती है, उनकी काउंसिल को दो। वहां से नहीं आप सेटिस्फाइड हो तो आप मेडिकल।
આજે અમને અમારી શાળામાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના બારેમાં જાણવામાં મળ્યું છે. જેમ અત્યાર સુધીના કન્ઝ્યુમર્સ જોડે આપણે આમ કહેવાય ને તો કે એક પ્રકારનો દગો થતો હોય છે. આપણે કોઈ પણ વસ્તુ લેવા જતા હોઈએ છીએ તો કદાચ આપણે ઓનલાઈન શોપિંગમાં જે વસ્તુ આપણને મળે છે, જે વસ્તુ આપણે જોઈએ છે, એ વસ્તુ હકીકતમાં આપણને મળતી નથી હોતી. એ વસ્તુના સાથે આપણે કઈ રીતે લડવું જોઈએ, એમના ખિલાફ કઈ રીતે લડવું જોઈએ, એ વસ્તુના બારેમાં આજે અમને શાળામાં બતાડવામાં આવ્યું છે.
સાથે ખરીદી કરતી વખતે કઈ વસ્તુ ધ્યાન રાખવી?
કોઈ પણ વસ્તુ ખરીદતા વખતે આપણે એની અમુક જાણકારીઓ રાખવી જોઈએ, જેમ કે એનો M R P price, means maximum price શું છે, આપણે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. સાથે સાથે એ કઈ તારીખના બન્યું છે, કઈ તારીખ સુધી એ જે પણ વસ્તુ આપણે ખરીદી રહ્યા છે એ માન્ય છે, અને સાથે સાથે આપણી જોડે કોઈ પણ જાતનો દગો નથી થઈ રહ્યો, એ વસ્તુ પણ ધ્યાન રાખવું જોઈએ.
આજરોજ શાનેન સ્કૂલ અમિતનગર ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ, જે કે દેશનું આવનારું ભવિષ્ય છે, એ છોકરાઓને સીપીએ એક્ટ વિશેની માહિતી મળે, એટલે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટની માહિતી મળે તે હેતુથી સીઆરઓ કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેની અંદર વિદ્યાર્થીઓને ઓગણીસો છ્યાસી જ્યારે પહેલી વખત કાયદો ઘડવામાં આવ્યો હતો સીપીએ અને બે હજાર ઓગણીસમાં જે તેનું એમેન્ડમેન્ટ થયું હતું તેની વિશેની માહિતીઓ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી કે આ કાયદાની અંદર તમારો હક તમે જાતે માંગી શકો છો, કેવી રીતના તમે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી શકો છો, કયા કયા હકોના અધિકાર તમને આપવામાં આવેલ છે અને કેવી રીતના તમે કોર્ટમાં જઈને આ હક મેળવી શકો છો તેની માહિતી આપવામાં આવી હતી. અને સીઆરઓ, કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન, આખા ભારત વર્ષમાં ક્યાં ક્યાં કેટલી અને કઈ રીતની એક્ટિવિટીઝ કરે છે, કેવી રીતના લોકોને એજ્યુકેટ કરીએ છીએ તેની માહિતી આજરોજ શાનેન સ્કૂલ અમિતનગર ખાતે આપવામાં આવી હતી.